એ પુરિયા રેવા જેવા બાળવાના કેટલા મેણી બાળ છે, તો તો બધી મેણી બાળી નાખે કપરે.
હા પણ થાય છે બાવા પડી.
પણ ટાયર તો છે, પણ જીવ તો હળગેરો છે. મેણી કરતા તારા ઝાટિયા બાળી, ઓમી ઝાટિયા તો કપાવતો નહીં, એમને લીધ ફરતો હેડે રે.
આ સાહેબ બી મને બોલ્યા નહીં હારું.
પછી સાહેબ સાહેબ તો ચેમ ના બોલે? તારા કાકો બોલે છે તોય તો બાલને કપાવતો.
ના પણ બાલ મને ગમે છે.
ના ના, કપાય પર મોટા થઈ ગયા એટલે મોટા ના રાખો.
મોડી કપાવ.
ના કપો તો અમારું શું થાય? તમારા કાકાની આબરૂ થાય.
કોઈ નહીં.
પુરિયા આ બે બેઠા તાપ હતો, તાર કાકો એ બોલાય રહ્યા મોથો દઈને આપણે સગતો દઈને અમે વહેલા વહેલા હુઈ દો હતી.
એ બધા ઊંઝા હશે. આ તમે હાદો, તમે હાદો.
તું કે બેઠો મોથા દે
હા,
વહેલા વહેલા હુઈ જાવ ને તાપા.
એટલે આવો ઉભા રહો, હેડો.
આપણે સગતા દઈને બોલાવો તો બધા ભેગા બેઠા બેઠા તાપ.
હા, રડો ટૂંકો પાડો સગતો.
આ તો બે વહેલા વહેલા હુઈ દો લ્યા.
એ હેડદે.
હોય છે હાજી
એટલે પેલા બે નવરા ચા છે, બેઠા છે, હેડદે આપણે જાતા હો.
ક્ષેત્રમાં નથી, ક્ષેત્રમાં ઓટો વહેલા વહેલા હુઈ જાય. આપણે તો 11 વાગે બેઠા તાપ જ આપી.
હોય.
એટલે અરે બે દાડા તો હોય, પણ તાર કાકો છે દેખાતા નથી.
એ તો અડ્ડે ફરતા હશે ત્યાં.
જ્યાં હશે પીવા.
હોય
પણ તું હવે તું કે હવે પીવાનું બંધ કરી,
પણ મારું અફરતા જ નહીં.
હવે પીવાનું બંધ કરી કે ના કરી?
એ દાડે ગીતમાં ભાષણ આપણને જ નહીં.
હવે સગતાથી મોથાથી બેહો તાપો.
એટલે શું કોકના, હા, શું કોકને હેતનો બાલ બાલ કરો છો?
કોકના નથી મારે હેઠળથી મારે કરી તાપો. કોકના જેના છે કોકના.
એ તો પણ તમારે ડોશી ને દાડે વેણવા થાય છે ને વળી તમે હોજ ના બેહો તો બાળો પર.
આમ બે તમારા
અમે બે તમે ઉજીરો તો વહેલા વહેલા હુઈ અમે બે તાપ પૂરીઓન બી
પગ થોડા કોમ કરો.
એટલે પછી તમે તાપ આવે ને તમારે ડોશી વહેલા બોલે છે અમને કે તમે બેસી બેસી ને તો અમારે બાળી નાખો છો. બીજું કોઈ નહીં. બીજું કોઈ ચમચમ ખાધું પીધું બધાને?
રેડી ખાઈ રહ્યા સગતાથી તમે
અમે ખાઈને ઊંચા હતા ને તો ટૂંકો વાયરો.
કંઠિયા વાસે છોકરો શું કરે છે?
રેડી પેલો બે છોકરો બેઠો
હા, ગોડું શું કરે? આ ગોડું તો
ગોડું નથી.
ગોડા તમે એમ ગોડે જેમ કહો
એ ફાળીએ મતાડે ને મેલો હમણાં એક થાપ.
તો ગોડે જેમ કહો, ગોડે નહીં કહેવાનું, ગોડે જેમ કહો છો
એટલે તો ફાળીએ ચેડે છે મોન છે કે નહીં તને ગતું એમ?
ગતું નહીં, ગોડે જેમ કહો. મને
છોકરો પાતો ક્યાંનો ખબર છે?
હા,
હું કઈ નો એટલે તો
એટલે તો મને ખબર છે. વડ એવા ટેટા ને બાપ એવા બેટા, તમે સમજી જાઓ એટલા.
હા
મને ખબર પડે છે વડે વડે એટલે બધી ખબર પડે.
તમને તો પડતી છે
હું કઈ છે મધ્ય આયા ના?
એ છે.
શી ખબર છે ક્યાં છે
હા, ટાઈટ પડે છે નેટ ફુવારો ચાલુ કરીને આવ્યો છું. આ ચે મારા બેટા બસમાં પોણી રેડીને જતા રહે છે, આખો રસ્તો બગાડી નાખે છે.
મોટા કા આ ડીજે જે વાગે છે.
હા, આ ડીજે તો વાગતો છે બાજુ, પણ આજ તો આજકાલમાં કોઈ જમાના હેડેરા છે. પેલા તો પહેલાના જમાનામાં તો ડીજે ના હોતો.
સાચી વાત.
એટલે તને ભૂરી એક વાત કરું?
હા
હવે તું ને હું અને અમારા મોથાથી પન્નાવા ગયા હતા ને, તાર મોથાથી ખબર નથી, મોથાથી ક્ષેત્ર પાવતા બોઈને અમે તરવલ પન્નાઈને આવ્યા હતા.
હા
ઘરે એમ કીધું મોથાથી તમે તો પન્ને ભરા તારે એવું હતું.
અને ઓઈને અમે પણ ના ગયા જે શું લઈને ગયા હતા ખબર છે?
હા
ઓઈને તમે પેલું નાયરા આવે ને, નાયરને પણ ના ગયા હતા, ઓઈને થોડા પણ ના ગયા હતા.
હોય
અચ્છા.
બલટ ગાર્ડન દોંડી હતી.
અને ઓને તો લાડી લાયા ને ડોશી લાયા ને ડોશી તો ઓને આવતા ને આવતા પોડામાં થાળ મેલ્યો હતો.
હળો તો આ બધો વાળો ઓલો પાટલો પડ્યો.
હા, મારું મમ્મી બેહરાતું નથી.
રાખા બે.
ડોમરાઈ આ કઈ દેવું કોક દેખાય છે મને, ચમ એવું લાગે છે?
ઓ કઈ દેશે, બીજું કોણ હોય આપણે? ઓ કઈ રાયડું પડાવો તો હોય બીજું કોણ?
શું ડોમરા, શું મોતા
અરે હું કરે
આવ
હાય ટાઈટ પડે છે.
ટાઈટ પડે છે તો આ તો આખો
હવે નેટ ફોર વાળી ના આવે.
હા ચમ
મૂડ બની જશે મોથાથી. ઘરે ખાવા બેઠા તો મોં કાકુડો આઈને પડ્યું પૂરું.
એટલે મારે એમ હતું કે ખાવા બરોબર શાક હતો ને કઢી બનાવી હતી.
હવારો મારતો એવું છું, હવારમાં દાલ હતી, દાલ તો ભાવતી નથી.
અમારે કઢી બનાવી હતી એટલે ઓછી બેઠી અમને તો. તમારે જેવું હતું
કડી મુઈ ખાઈને આવ્યો, મુઈ કડી ખાઈને આવ્યો.
તો કાઠ હતો.
પણ મસ્ત હતી હો, ધોણા
ઓકે
મોથાથી
મેરા ના છે.
તમે
અમે શીરો ખાતો હતો.
યા.
હારો હારો ખોય છે ના તો.
અમાર શીરો ખાધો.
હારું હારું ખોય છે
શિયાળા ખાવું પડે શીરો, અમે તો આમ તાજુ બાજુ રહેવું પડે.
મોથાથી.
હા
એક તમને ગમે તો વાત કહું, બધા ભેગા થઈને બેઠા છે, કોઈક બનાવશે તે હું એ તું ખાવાનું ઠકાણું પડ્યું નથી મારે.
શું
તમને શું લાગે?
કર્યા જેવો છો મને પાછો કઢીથી ઓછી બેઠી.
આપણે અમે હું કઈ પાછા કારીગર થયો, ઓગળી સાડે ચાળી ખાઈ દે એવા જ કારીગર થઈ રે.
હાવ બનાવી નાખે. શું બનાવતો બોલો?
આપણા વાહના પાછા લેટો ડોહ ગણાય છે.
એમ મોતા દોઢ દોઢ બોલવાનો.
એટલે તે તો છે અમે છે મજાક આવે તમે 2-5 મિનિટ મજાકમાં આવો સિરિયસ.
મજાક કરે છે આ તો. એના પાછા મોટો કરી નાખે ડાબડી તેવું
લો હવે કોઈ બનાવું નથી તાપો ને.
શકતા.
હા,
તારી જિંદગી તો મરચું રોટલો જ ખાતો હતો, કોઈ ખારું ખાવાનું હતું તો કે નથી બનાવું. શું કેવું મોથાથી?
એકદમ એકદમ વાત રાઈટ કરી હો તમે, મને ગમે આવે
આ તો આપણા વાહમાં એક બોલે કંજૂસ છે.
તો શું કરશે? આ મગાવું છે કે
હોટલ બી રાતો લેવાય કોણ જાય આપણે તો? પુરિયાનો બાઈક આવડતો ને.
અલ્યા ડોમરા, હોટલ બનાવતો તો હું કારીગર જણો હતો.
એટલે હું કઈ ઉભા રહો, મને એક યાદ આવ્યું છે. પેલું કોઈક ફોનમાં કહે છે ને
ઓનલાઈન.
હા,
હીરો આપણે ઉડતું આવે ને, ઉડતું હીરો મગાવવાનું.
ઉડતો આવે ને તરત આવ્યો ને
અલ્યા ઝોમેટો તો
ચોમટ
ઝોમેટો હોય એ ઝોમેટો
પણ જોમ
ઝોમેટો ઝોમેટો કહેવાય.
ઝોમેટો ઈ જો હા તમને
ઈ જો.
ઈ હોય જે ભૂરા
ઝોમેટો.
હા,
હા,
ઝોમેટો ને ફોન
તો ચોમટાને ફોન કરો ને.
એ ઝોમેટો ના લવાય.
ફોન ના કરેલા, ઓર્ડર કરવાનો, ઓર્ડર ફોન
તો એટલે ફોન કરે ને અમારે કે 4-5 જણાને ખાવાનું જોવે છે કે હાલવા આવો.
હા, ખાવાનું
લાવ મગી આલો, મને આવડે.
તને આવડે છે?
હવે
ઓકે અલગ ફોન તમારે કઈ હોય તો.
પણ એ જો આવશે ચર નકે આપણે ઓકીને બનાવવાલો બરોબર
હા
આવશે કલાક 2 કલાક થાય.
એ 2 કલાક ને એક વાત કરું, મારે કાલે આ હું જો તો ગમમાં તમારા ભૂરા મેં મેગી લઈ પડી છે.
ના તો મેળ ના આવે. ઓકે તો હમ છે મેગી
મેગી બનાવતા મેગી
પેલા
મેગી ચવી પણ મેગી
એટલે
પેલું
તો તોતાણો આવે, તોતાણો આવે નહીં આવતી,
આમ આવે ને લોબો લોબો.
અલા
લબડો તોતાણ આવે.
આ પૂરી કા તોતરા તોતરા ખબર હોય
મેગી આવે, ઈ મેગી આવે, તોતાણા આવે.
અલા પૂરા તો અલા પેલું કોઈક નહીં પેલો છોકરા હું કરીને ખાતા હોય એ આમ કોઈ ને
સમસી સમસી કોઈ.
ઓય ઓલા હાળિયા લબડતા હોય ને
ઓય પેલો
હા, ઈ આ ઈ તોતાણ.
ઈ ને.
નહીં વાડકે પેલો આપણે તો શું કીએ શરીરમાં આવે ને કોક કી
નો નો
નો ઓલા
નો નો દવા આવે
ઓતાડો ઓતાડો.
ઓલા અળીસી દુઃખ ખાતો હોય અળીસી
અહીં અળાઈ છે રેડી. હું જ છોકરાને કહેતો હતો કે અળાઈ છે ખો છો તમે
તે શું કરશે?
બનાવ તો બનાવ, પણ જોવે શું છે એના
બની ના. અરે મારે બધું પડ્યું છે મન તો, હું આવે છે મન તો.
આવે ને
તો જો તમારા
આવ
લ્યો તો હેડો હવે પૂરું મોડું ન કરું.
છોકરાને મેલો.
હવે અમારે શું શું લાવવાનું કરો?
આપણે એ જવું છે, આપણે એ જવું છે.
હા છે
ના, તમે બેહો તો આપે હું બનાવું, કોઈ નહીં.
હા તો
એ ઓય ને બેહો, હું કઈને સાપરા અત્યારે એ રેડી થઈ આપણે.
ના ના એટલે બે તો એ છે દા
ના ના હું કઈને સાપરા રેડી થઈ.
ઓ કઈ ને સાપરે ચેર દા.
હા
ઓય મારો કેવું મોનો ઓય
ઓય બે રહ્યો તમે.
ઓ બે બે
બેહો. આપણે ગેસનો બાટલો પડ્યો છે, કોઈ ચિંતા છે ને? આ ચૂલો છે ઘણા પડ્યા છે.
હા રેડી
હા
લો તો હવે ફટાફટ બનાવો હડો, ના કે હમણાં કમસીજી આવશે તો હમણાં રંગનો ભંગ કરશે બ્રો.
વાત તો હાચી તારી હો.
અચ્છા, પૂરે લઈને આવ્યો.
ક્યાં પડ્યો છે હવે?
પેલી ઓડી નહીં રહી, એને પેલા તપેલા બીજા પેલા પડ્યો જ નથી.
ઓય ઓય હું લઈ ગયો.
અડજી ના આવજો, પેટમાં ઉંદરડી બોલે છે.
ઉતલ કરી દે હું
ઉંદરા બોલે, ઉંદરી ના બોલે.
એટલે ઈ વળી રે કોઈ હાસ ઉંદરડા ને ઉંદરડી એક જ થાય.
તો એક જ આવે.
હા, શું છે મેઠાઈ?
એટલે આપણે અહીંયા પડ્યા રહ્યા હોત તો કોઈ નહોતા આયા.
હા, બખાડે ઊંઘ આવે આપણને.
તો હગન ફોન કર્યો હોત તો લેવા ના આવત.
હગા શેમાં લેવા આવે?
ચમ
હગા શેમાં લેવા આવે એમ તો કે હગા પાય છે જાતન છે.
નથી સાધન કોઈ?
ના.
તું હગા શું કરે જ છે?
લડો તો.
હેડો. અને એટલે તમે તો જેકેટ લાવ્યું, હું તો ઉતવાલમાં ને ઉતવાલમાં જેકેટ ના લાવ્યું.
તમે તો ખાવા લાઈમાં કોઈ લાવ્યું જ નહીં.
તો ખાવું તો પડે ને. તો
ખાવામાં થોડું માપ પર રહેવું તો આમ.
હા, તો એ એમ તો તમે ચેવું ઓછું ખાધું છે?
મન આમ શરમ આવતી, તમે હાથ હાથ દંડો લેવા દો એટલે.
હા, તો એ તો જેટલો જોતો હોય એટલું તો જોવે.
તાર ગજા પર લાવવું પડે ને.
ઉતવાળા હેડો હવે, હેડો.
લડો.
એ હે વન વગડી બે લંબડી છે નોંધારી છે તે મને તો દાવડે કેવા પાહુ.
હું કઈ એટલે બધા શું ઠરી જતો થોડું બોલો જ ખરી.
ચાડિયા ફોર તો પેલા વાળી ના આવે.
ગરમ ગરમ ઓલી શું કીધી? ગરમ ગરમ ઓલી શું બનાવવાનું કીધું તું? મેગી
અલ્યા પેલી મેગી
મેગી મેગી.
મેગી, આ મેગી મેગી,
મેકી મેકી
અલ્યા લેકી નહીં મેગી
આ ઈ વળી કોણ લા તમે શું વળી પલાદી શું શું લા
આ મેગી કેમ ઉડીને આવ્યો?
આપણા ઘરમાં બે લુમડી વળી
એ હે કરો લાકડી ત્યાં
અલા કાળી હતી કે ધોળી હતી?
લાકડી તૈયાર કરો.
ઈ ને એક શેકણી પાકડી હતી ને એક પીળી પાકડી હતી.
તો
હા તે તારો ભલો થાય તારો બે આમ ચીચે તે
શેકણી પીળી પાકડી વાળા.
એ હે
આ તો નીકળ્યા હગા
નેકલે હાગા નક્કી ભૂખ ભેગા છે આજ તો આપણે
ખરટોને હગા એન્ટ્રી મારી છે.
એન્ટ્રી ચીવી મારી છે એને
ખરા ટેમી
તો શું કરશે હવે હું કઈ
હાલ કોઈ બોલતા ના, હાલ આપણે લઈને બે હારાન વાતો કર. મેં એ પાસે પાછું શેના હારો આયા છે એની બધું પૂછ, પછી આપણે આપણી રીતે કરે કે
કોક તો કોકે કોક આઈ
ઓએ ઈ હેડાડ આપણે પાસે
એમને હેડે ના આબરૂ થાય.
એટલે પણ કોક આઈડિયા જ વિચારો, વગર આઈડિયા શું કરશો?
ના, એ પેલા આવા છે ચા બે ચા પીવાનું પૂછન એ બધું પૂછે, વાતો કરે.
હા
એ પછી આપણે એ કે એવું લાગે ને કે વાહ રહેવાનું ઈરાદા અરે આયા છે તો આપણે કોઈક વિચાર. હાલ તો આવજે, શું આવતા હાલ તો, હાલ તો આવજો.
કોઈ આઈડિયા છે ને તારા મગજમાં?
આડીએ શેરી મગજમાં આડીએ એ તો
અલ્યા
તો કહો.
ટેન્શન નથી.
બોનું કાઢશે કે મોસા પાઈ ગયા.
શકતા ચૂપ બે હાલ
હું કાઢશે નહીં.
તું ચૂપ બે, તને કોઈ ખબર ના પડે.
સગતા એવું ના કહેવાય,
બોલી જ બધું. ના કહેવાય.
તું બોલતો ના ઘણો, તું બોલતો તને આવડતો નહીં, બોલતી મત.
હારું હેડો, હારું હેડો, નહીં બોલો, હેડો, નહીં બોલો.
હગા તે હોય.
તમને મોટા મોઢે તમે બોલી જ ન કહેતા ગતું, નકર ખોટા
તમે બોલતા ને.
હારું.
આપણે સાવા કરશો. મહેંદીના ને એવા હલાડા લેવો ને તો સાવા કરશો ખોટા.
કે આવા આટલી ઉંમરના છે મેથી ખોય છે.
એટલે બંધ થો, વાતો બંધ કરો. આયા
ભેગા થઈને બધાય.
આવરા પરવાનો
ઓવે
ઓવે આવરા, રામ રામ.
મારી લોમડી.
અલા તમે કેવું બોલો છો પરવણું?
આ ઓવે
એટલે તમે નતા કહેતા, આ તો અરે છોકરો એમ કહેતો હતો, કોક વાતો લઈ જાય તો.
આ તો વાતો કરે છે. છોકરો કહેતા
આવરા.
ઓવે
બે હાથ જો ઊભા તો ઊભા
આ તો ઓકાઈ છોકરા ઓકાઈ જોવા જો.
એટલે બે વાર મોસો લાવતા,
મોસો લાવો, બીજો લાવવો પડશે.
મોસો લાવવાનો.
લેડ હમણાં મોસો લેતા આવજો.
તમે આ તો પણ
બે મમ મોસો લાવ.
લ્યો એટલે કે આવડો તાપા હાથ તાપાડો.
પણ આખા સુલા માથે મત પહેરી દો, એક રાત બેહો થોડા.
પણ આ તો થોડી ટાઈટ લાગી છે.
ઓમ ઢાળો એક ઓમ ઢાળો.
જેકેટ તો તમારે તો તોય તમને વધારે ટાઢ લાગે.
એટલે ધક્કા ચે મારે
અલા
એ ડોબરા મોના શું કરો તમે?
છે, ધક્કા ચે મારે છે? એટલે ધક્કા મારે છે ને આર્યો,
રાજુ દે ને
ના ના, પણ અલ્યા થોડા હળવું હળવું લાવો ને મોસા.
ધક્કા મારે છે ને. પણ તો
બેહો.
બે દે મોસે મોસે
ઠીક ગયા, ઠીક.
થોડા છેટા રે.
અલા લ્યો, ચડી
બે
બે દો બે.
કોરા લાવો છે.
એ મોથિયા બે વાડે બે વાડે મહેમાનો.
એટલે તમે તો ઊભા તો શકતા મોથા, તમે તો શું મોટા થી ઓમ કરો, ઊભા થો.
અલ્યા હા, મેં કીધું અમારે બેહવા લાવ્યો.
એટલે બેહવા દે ને.
પરોણો તો પણ બેહવા છે પેલા.
લાતો બીજો મોસો લાવો તો.
એટલે હું બે જાતો. બે હ, બે હ. તમે ચમ મોન માગો છો? બે હ, થોડા આગા બે, થોડા આગા બે, હજી
લ્યો પરોણો, તમે આવરા બેહો બેહો બેહો.
થોડા આગા બે, થોડા
અલા પણ થોડા આમ હમા બેહો તો પછી બધા બધાય હમો.
થોડા આગા બે,
હવે તો આયો રો આયો.
થોડા થોડા બે.
પરોણો તમે છે વગર એમના ભૂલા પડ્યા તો
એટલે આવું તો તોહાડો આવે છે.
ચા અમે ઘરમાં ભૂલા પડ્યા
અમે હવે વીએમ આયા હતા, ડીજે નો ભાગ તો એ જે વીએમ આયા હતા.
તો ચમાયા
ખાવાનું વીઆઈપી બે તો ઊંઘ થોડી સડી એટલે આયા હતા. ડીજે વાગતો ઊંઘ ના આવત ઇંજે.
એ જગ્યા નથી કે વસ્તી ઘણી હશે, જગ્યા નહીં હોય, વસ્તી ઘણી.
અલા પણ
હગા અમારા મેઠાઈ તો 17 તો ગુલાબ જાંબુ ખાઈ ગયા.
હા, કેટલા?
17
અરે ડોમરા,
28 તો ગુલાબ ઓલે આપણે 28 તો લાડુઆ માવાના પાડી ગયા હતા કન એટલે
ઓહો હો, ડોમરા.
ઓહો, મેં તેવા તો મોટે મશરૂ છે ભમણાવી હતી
પણ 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 તો જોઈ દીધી.
તો તે ચંદો રોમલો કરો અમે
10 તો રોટલી ને 15 પૂરીઓ.
એ હોકાઈ, આ શું છે?
મેઠો
કુવો કુવો
હા,
શું કરો
કુવો હવે.
અલા કુવો ને પેલી ગટર લઈને કરો ઓલું બધા ટેપો સીપે ને એમ છે આ તો ઓલું.
અરે હગા અરે હાથ દોડા લેવા ઉભા છે.
હા, અરે અરે
શું જે વિવાન હતા ભલે શું
શું છે હવે હાર્યું?
મને આમ શરમ આવતી હતી.
ઘરે ખાવા નહીં આવતો હોય.
ચમ આવું છે?
એટલે પણ ઓય એમ છે આબરૂ ઘટાવે છે તોય.
અલા પણ ઇંજે મારી આબરૂ જી છે ને હવે તો તારી હવે નેકળશે શું જાહે.
તો પણ ઓય હગમ છે આબરૂ ઘટાવે મારી.
એટલે બે ને હવે આબરૂ નીકળી જઈ તો હવે મને કો.
કહેજે મત હવે.
હવે ઓલું તે કાઢું નહીં તો ને કો મંચુરિયન તો.
હો.
બીજું શું હતું ખાવાનું?
બીજું તમે નથી કહેવા મેઠાઈ હવે કાધું નથી ને ખોટો લાલ પડે.
ઓય, થોડા આગા બેહો ને તમે.
હવે તો હગા કહેતા હોય તો હોકાઈ જોડે બેહવા જતો.
ના ના, એમ બેહો પણ થોડા આગા બેહો.
હવે પણ હોકાઈ જોડે જતો રહ્યો.
તો પીલા પીલા તમે હું પોણી લેતા હોય એમ તમે પોણી હાજુ પીધું?
ના બે હોજો.
પાણી તો તારી પાય હોય તો પીએ.
એટલે પણ મેં તમારું મગજ જ નહીં, છોકરાને બોકરાને બે જાય પોણી નથી પાવતા હગન.
લેતો આવો પાણી તો.
તારા હાથે હારે તો હવે કોઈ દાડો ના આવું.
શું વાતો કરો બે?
કોઈ નહીં તો અમારે
કોઈ નહીં આ તો. આ તો કે બીજું ખાવાનું કે કહેતા રહેવું કે મેઠાઈ ઘડીક રમાવત તો ખાવાના હજમ થઈ જત.
ઓવે
આવાના છે અમારા આવે ચીવી ઢાઢ પડે છે.
એ આવ તમે.
તારે તો પડે તો હોય.
સાચી વાત ને, ઢાઢ તો ખૂબ પડે
એ તમારે પાછું જવાનું છે ને,
ના એ જે હવે આ બખાડો તો ઊંઘો જાય.
તો પછી કેટલો બખાડો.
એટલે પથારી એવું કરવાની એમ?
હોય
સારું, કોઈ વાંધો નહીં. હવે પોણે પોણે વાળો કેટલા જાય?
લાવો લાવો,
ચમ હોકાઈ ગતું ને બોલતા
શું બોલો તમે પણ આયા જ છો.
વાત કોણ ઢોકળાઈ.
એટલે ચમા આવું બોલે
હું કઈ એમ કહીશ આયા છો તમે, એટલે તમે વાતો કરો.
ઓય ના લે મેઠા
લ્યો
મોથા આ બધું
પી ભરું હજમ થઈ જાય.
કોઈ એટલું બધું ના કાધો હો.
દે થોડું કોમ.
આવો.
હા બે
અનો કઈ તમારે ચાનો કે રિવાજ છે કે નહીં?
શું બોલ?
ભરણો તો મેં પૂછ્યું, મેં કીધું તમારે પાછો જવાનું છે આજ કે વાહો રહેવાનું છે કે વાહો રહેવાનું કીધે આ તો
હા હા, ઓય રહેવાનું કે છે તો ઓન તો ચેક પાછાડો એમ નહીં.
પસાડા નથી.
મૂક શકું મેણીએ હાલી મેણીએમાં ઉઘાડા પરા આપણે બધા પેલા પેલા હોઈ જાય અને મેણીએમાં આપણે હીરા હોઈ જાય ને આપણે ઊભા થઈને ખાટલામાં નતા.
ના ના, એમ નથી કરવું આપણે.
તો
તો એમ કર્યું સવારે વહેલા કે તો આપણે આબરૂ થાય. મુખે એમ કરો, તમે જાય ને ગમે ગચકડું મારું ઉપર નાખો, એટલે તમે ગમે ગચકડું મારું ઉપર નાખો એટલે હું તમને થોડો બોલો, તમે મને થોડા જોરદો બોલો ને.
બનવાનું છે મારે.
યાર હું પેલા હું કઈને બોલાવો એટલે હું કઈને સમજાય.
ના, હું કઈ કોનમાં શીખડાવું પૂરું, તમે ટેન્શન મત લો, તમે પેલા શીખડાવો.
હા હા,
હોકાઈ
હા
કોઈને બૈરાનો એવો નવો ત્રાસ છે કે માપે પડ્યો
જણો
આ બે તાર ભાઈ અને ડોશિયાનો.
એ વણ્યું
અલા શું અમારી વાતો કરો છો?
બેસો બેટો બે
કોઈ નહીં, તો કીધું હવે શેતીમાં કેવું છે.
એક વાત કેવી હતી તમને.
ચેતન તો રેડી.
શું?
હા.
તમારે શું શું બટાકા ભાઈ બધી?
હા, અમારે.
બટાકા વાયો છે અને થોડો પડી રાજગરો વાયો છે.
રગદરો હે.
પેલા કોપરો
અમાર રાયડો હોય શેરડી નો ખાય હોય ડોશીએ તો.
તમે.
અલ્યા નતું એટલું બધું, ઓછું હતું એટલે. એટલે શું વાતો કરો છો એકલા એકલા? ઓય કરે છે ને ઓય કરે છે.
આ તો કોઈ નહીં, અમારી વાત
આ તો કોઈ નહીં.
ઓકે જીતો ફેદો થોડું.
અલ્યા ભૂરિયા હમોરે કે આ ભૂરિયો આખો દાડી હળિયું કરી કરી કરે છે.
શું છે તમારે? હમો બે પૂરા.
હમોરે
એટલે આમાં બે શું મહેમાન ભાળામાં વાત કરો છો?
આખો દાડી હળિયું કરી કરી કરે છે આખો દાડી.
એટલે શું થાય શકતા તારે?
આપણને હળિયું કરી કરી કરે છે એટલે માર ખાય હલકે તો પાછો.
હમ બે તું આમ નખમણી આવે.
પણ આ ભાળદો આ તમને નથી જોવા મળતું.
મેં હાળ્યું કરી
ક્યાં
આ ભાળદો
એ ભાઈ
કાની જાળ્યું?
હવે આમ આખો દાડી ઘોઘાય ઘોઘાય ભાળદો.
પણ મહેમાન બેઠા થોડું ઓલું આબરૂ રાખો.
એટલે હાળિયું ના કહેવાય.
વો કઈ પાછા સગદાબાજી થાય બરાબર.
હોય
છોકરો છે મારો, કોઈ મારો વખમાં છે કોઈ વાત કરો.
તમારો છોકરો તમારે રોજ તો તમે તમારા છોકરાને સમજીને રાખતા હોય તો.
છોકરો હોય
છોકરો મારો હવે એને તું ચેમ પાવર કરે એટલો?
પણ આ હળિયું કરી કે કરે આખો દાડી તો.
કઈ બોલવામાં તો માપ નથી રાખતા ને છોકરાનું ખેંચે છે ને.
છોકરો મારો છે મોથા તાર છું એટલે બોલ બોલ કરે છે.
એટલે પણ તમે માપમાં રહીને બોલો હવે પેલા.
રેવા જો હાલ બખા મકરો મહેમાન બેઠા છે.
હમણાં ચૂપી જ રહેવાનું, મારા ઘર પાવર ના કરવાનો.
અલા
એટલે તમે તો બોલવાનો ગતું ડોળ જ નથી હું તો.
હું કઈ મેં શું કીધું? ખાલી છોકરાનું કીધું એનામાં તો
હા
એટલે પણ અત્યારે તો હવે શાંતિ રાખો, બે કોઈ નથી. શું થાય છે?
તમે થોડા આગા બેસો.
તમે આગળ બેહો.
એટલે ઓમ જાવું કોમ જાવું જાવું છે મારે.
આ તો વટ ઉપર વાત આવી હતી. શું
ડોળ ડોળ બોલવાનું
હા બાટ ઉપર
થયું કઈ તમારે?
પાવ.
ડોળે ડોળે એટલે તમે અમન મોન હાલવાનું ભૂલી ગયા છો. નોમ લઈને બોલાવો એમ ડોળે ડોળે એટલે બોલાવવાનું એટલે.
તમારો છોકરો તો અમે અળવિતરું છે જ. આ શક્તિયાન વાત હાસી છે.
છોકરો તો મારો છે એમ છે, વાત કરો એમ કોઈ એવું બોલવાનું હોય વાત કરો કોઈ
આવી તો એમ કરે.
હું કઈ તમે થોડું માપમાં બોલતું.
માપન નહીં બોલા ગતું.
એટલે માપમાં બોલો ને તમે વાત ના કરો. હવે તમે કડક કઈ બેહી રહો ને કે મેલ્યો હમણાં એક લામણાની તમને હમણાં ઓગળી ના કરો મારો, મેં ઓગળી ભાજીને હાથમાં આલ્યું રહી તમને હું
મોરા ચૂપ રહેવાનું મારા આગળ પાવ.
આ તો મેમ્બર શરમ રાખે તો.
બધી.
મેં બેઠા ઘરે આપણે શું લેવા ગયા
એટલે ઓકે વગર ભાઈ તો બોલે છે હમણાં ભમી નહીં દો એને.
હું હમણાં ઓગળી બધી ભાજીને ઓકે તમને આલ્યું રહી હાથમાં ગોદામાં ભરાયું પરી.
છે માણ જો વાત કરો તમે એટલે
એટલે આમ ધક્કો તમે ન ખબર પડતી તો અરે બોલેલો છે ને.
હા
ચા બેઠો નથી સોણ મોણો બચારો
એ મને ભાઈલો, એ મને ભાઈલો,
એટલે પાલ્યો નહીં તો પણ નાના મોટા એમને.
આ શબ્દો એને બોલતો હશે
એ એમને એમ થાય.
એટલે 70 વર્ષ છે ડોહો કંઠિયો છે, હવે જૂઠું બોલે
તો શબ્દો એની જિંદગીમાં જૂઠું બોલ્યો નથી.
હા, એમને મન શોખ નથી આવતો કોઈ બોલવાનો.
સાક્યા તું એવો તે કોઈ વાત કરે કોઈ
જીન.
હું એવો નહીં આર્યો પણ પગડાડે હબળો આધી અડાડે કરે છે.
એટલે એની છે વાત પણ તું ચમ તારા છોકરાનું ખેંચે છે પણ એની મહેનત રહેવા દે ને.
મહેમાન જ્યાં જ્યાં
જા જા
મલાઈ છે મલાઈ.
જા જા મહેમાન જા, તાળી તાળી
જ્યાં
તાળી તાળી.
તાળી તાળી.
મસ્ત ગજગડું યો.
હા કામમાં મજા થઈ ગયા.
છે શબ્દો શબ્દ ના જોન્યો.
તો જેતો પે જેતો પે જેતો પે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, હું ફેદું, ઉભો રે.
જિંદગીમાં પહેલી વાર સારું કામ કર્યું તો શબ્દ કર્યું તારે.
અલ્યા બળશે લ્યા.
હારું મું લઈને આવો.
જાતો
જા ફટફટ આપજો, પેટમાં ઊંધડી બોલી દીધી.
ઉંદરડા બોલે, ઉંદરડી નહીં.
આ ઈ વળી
ચમ બેઠા ઓમ મહેમાન કરતા?
શી ખબર. અને હવે તો હું તમારા હારે ના આવું.
ચમ?
તમે તો આબરૂ કઢાવો હગમઈ.
પણ હવે તમે ખાઈ દો પાછ એટલો એટલો પછી તો આ બધું મારી ઘટાઈ દો એટલે બેઠા બેઠા નહીં.
તો એ તો તમને કોણ ભાળતો હતું?
હવે આપણે ક્યાં હા?
હવે લ્યો હેડો, જે હતા એ ને એ જતા રહો પાછા વિવમ પડ્યા રહે ત્યાં.
વીએમ કરી રમતો હતો તમે.
હા.
નાગિન ડાન્સ કર દો.
એટલે એ તો મને જબર આવડે છે શું.
એટલે આ બોર કોણ બંધ કરી નાખ્યો છે? એટલે મારું નામ કોણ લેવે છે? અલ્યા આવો રે અમતાજી.
આવ કમસીદી.
આવો મેઠાજી.
હા.
ચમ ઘરે જ પાછા?
એ ને આ તો મળવા આયા હતા, હવે તો પાછા પેલા વિવાહ આવીએ.
તો આપણે અહીંયા વાહો રે આપણો હેડો.
પણ તમારી જે ચી રીતે વાહો રે, તમારા ભાઈ જ વળગાઈ છે ને.
ચમ?
તમારા ભાઈએ તમે આયા ને શીખશું છું વળગાવાનું ચાલુ કરી નાખ્યું.
ચમ વળગાવાનું ચાલુ કર્યું?
આ પેલો લોબા લોબા બાળ વાળો રહ્યો ને કઈ છોકરો.
હા.
ઈ રહ્યો પેલા એમ તઈ હળિયું કરતો હતો.
આ પેલો રહ્યો ને આવડે હોકાઈ છોકરો હોકાઈ જવો એ શક તો બે કોક હાળિયું કરતા.
અલા ઈ તો મારો હોકાઈને છોકરો છે ને ઈ લોઢી કપાળો છે. તમે એનું શું નામ લેવો ખોટું? હેડો હું તમે હેડો હેડો આપણે ઘરે હેડો. હેડો તો તમે હેડો ભરવાનો તમે હેડો.
લડો.
અલ્યા પરવાનો ભરો ભરો. આ છે ને મેગીની વાતો કરવા હતા ને તમે એમને એમ કહેતા કે ઝઘડો છો તો
તો હમણાં ઝઘડા બધા બધા હમણાં એકબીજા તમને માં કાપી નાખો ને મારી નાખો એમ હતું.
હો હેડો તો એની ધૂળ કાઢું. હેડો તો તમે હેડો.
લડો.
ડોમરા મહેમાનને કાઢીને મેગી ખાશે.
તો ચારે બેઠા ભેગા ખાશે હવે.
હા માતા
મજા આવી રહ્યા.
સાહેબ તેને મોઢામાંથી પાણી પડાવો હાલથી.
મારે
ડોમરા, એ ડોમરા, આ બધું શું છે તમારે?
કમસી શું છે?
સીધી આવરા.
આવરા મારો મહેમાન આવરા.
આવ.
એ તમે જે જરા
અલા અમે હમણાં તો
તો પરોણા તમે ક્યાં મેચા
જઈ જા
આવીને જ્યાં રમ રમ તો કરીને જ્યાં.
તમે?
જઈને અમે બેઠા હતા, મેં કીધું આ જ્યાં છીએ આગા પાછા શ્યાં છીએ.
આરો આરો બે
તો ચમ ચા વળગાતા તમે ચારે ચો ભૂરિયો?
ઉભા થા, શું કોમ દો? શું શું?
આ પરોણા પાછા જતા હતા.
એટલે પરોણો તો ચમ પરોણો આ ઉડી ગયા કોક તો જો અમને તો ખબર નથી.
અમે કીધું દાદાની બહાર બીજે.
હા
પાને યાડો પરોણા તો વાત સાઈડમાં રાખો. તમે ચમ વળગાતા હતા?
અમે તો કોઈ નહીં, આ કઈનો છોકરો હોય હમો નતો રહેતો તો અરે કોઈ ખાળી કરતા હતા કે અમે વળી સમાધાન કર્યું પૂરું.
શું સમાધાન કર્યું?
એ કોઈ નહીં, મારા માર કરતો હતો. હું કઈ વળી પેલા એના છોકરા બે થાપો મિલીને ઘરે કાઢ્યો પરો.
ખરી મીચો.
તમે શું અમને મેગી બેગીની વાતો હેડતી, ટમાટાની એની બધી?
ઈ તો કાલે કે આ બનાવવાનું છે તેમાં.
કાલે
શું અમને આજની વાત હેડતી હતી? અમે હોભળ્યું છે તરત તમને?
ના ના કમસીથી તમારા કોનમાં ધૂળ પડી
ના ના હોબળામાં ફેર પડ્યો તમારે.
એટલે મારા ના પડે, હું 51 ગોમનો આગેવાન બધા સમાધાન કરું છું તો એ આપણે એવું ના હોભળાય.
એટલે તો કહો છું તમે કોન તો તમારે કમ્પ્લીટ હશે એટલે તો તમે વાત લઈને આવ્યા છો.
જેડો તો મહેમાનની પથારી કરે પડી હવે.
પથારી
પથારીની પેરવાનો કરો આનું શું છે નિરાકરણ લાવો પરોણા બાવડા. એમણે આ તો હોય હતા, હું હમે તચો ભરો તમને અહીંયા પેલા જાઓ તો શું ઇજ્જત રહો તમારી? તમારી તો અમે શું ઇજ્જત રહો, મારી શું રહો તમને?
પણ હું કઈ ખાલી તમને ઠપકા તેના પરોણા થાય છે. અમે ઓલા ચીડી ગયા હતા પરોણા છે દેખાણા, અમે કીધું હેડે બરાબર.
હા
શું કેવું
એટલે પરોણા અમે શું બોલ્યા એમ કહો? પરોણા તો અમે કોઈ બોલ્યા નહીં.
પરોણું તો કોઈ બોલ્યા નથી. તમને મેગી મેગી વાત કરો, પરોણાને કાઢ્યા શું કારણે મને કહો.
તો પાણી માં પડવાનું.
પરોણા
નથી પીવું પરોણું કોણ પાણી. હું મારે કરી લીધું છે પરોણું તો હવે.
ના ના,
ના ના.
તમારી તાકાત ના હોય પરોણાની સેવા કરવાની તો પહેલથી ના પાડો ને તો હું બધામાં પરોણામાં કરી જ લીધા છું હવે.
પરોણાની તો અમે પથારી ફેરવશે, પથારી ફેરવશે છે, પથારી કરશે પરી.
પથારી કરશે.
તમે પણ શું ઇજ્જત કરાવો છો?
એટલે પથારી કરશે પરી, અમે ટેન્શન મત લે પરોણાની તો.
હું ખાલી ઘડીક તો છે ક્ષેત્રમાં જોઉં પરો એટલે તમે ચાર ચાર કોક ને નો કોક નહોતું કરી મેખો.
પણ કમસીથી અમારા વોક નહીં હોતા યાર, અમે શું કરે હવે કોઈ?
અમે તો રહેવા દો હવે.
અલા હવે આ ઓકઈ હવે એ છોકરાને કોઈ આ સગ થઈને બે હવે કઈને છોકરાને સગ થઈ બે
એમને એમ તો તમે ચાર એક એક થાય ને તમારે સમાધાન થાય ને. હા, શું બોલો, શું હતું?
ના, પરવાનો ખોટો ના લગાડતા. રોમ રોમ, ખોટો ના લગાડતા.
રોમ રોમ.
ખોટો ના લગાડતા, ઈ તો અમારે
થોડા આઘા ઉભા રહો, થોડા આઘા
પથારી કરો પરી. કમસી તમે ઊંઘાડો પડે.
પણ શું હતું પેલું મને કહો.
એ તો કોઈને તો કાલ દાડા કે હવે તો કોઈને આ કઈ ને થોડું
એ
હવે એમ સમજો કે ખાવો તો ઉંદડી ને ખાઈ ગયો ઉંદડો.
તો પરોણું મારા હારે આવો થોડો મારા ઘરે આપણે.
ના ના, અમે પથારી ફેરવશે.
પથારી કરો પ્રેમ.
ના ના, કમસી હોય તો અમે નહીં રહે, કે આ તો રાતના આમ.
ના તો મને ફોન કરતો ના કે આપણે બોલી જશું તો અમને સંબંધ બગડશે તમારો.
એ કમસી દે.
બરોબર નું વિચાર છે અરે ના નહીં હોય. અરે અરે આપડા કા કಜ್જી અરે.
અમે માર કરતા મોસા એક જ છે.
અલ્યા માર કાયા કોઈ નતું, અલ્યા માર કાયા હું બોલ જો જો અલ્યા જો છે રો રો
રો પર આવ.
લ્યો કમસી, અમે તમારા હારે આવશે.
મારે હારે જ આવું છું.
હોય.
પણ ખોટો ના લગાડતા હો.
ના ના, અમે તો હવે કોઈ દાડો ખોટું ના લગાડે આવું તો.
કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કર દો ને, વધારે બોલાઈ ગયો તો માફ કર દો.
હારો ડોમરાથી તમે ઊંઘો પરા હો. સત્યા.
કાલ ભલા ચા પી આવો તો.
હમણાં તો આવજો ને, હમણાં તો આવજો ને ચાલશે.